નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં અગ્નિકાંડ બાદ ભાવનગરમાં ફાયર સેફટી મામલે મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ફાયર સેફટી અંગેનું એનઓસી ન હોવાથી Bhavnagar ના કે-મોલને સીલ કરવામાં આવ્યો છે. fire_brigade વિભાગ દ્વારા મેરેજ હોલ, હોટેલ, રેસ્ટોરન્ટ સહિતના લોકોની ભીડ એકઠી થતી હોય તેવા સ્થળોએ ફાયર સેફટી અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. Bhavnagar ના ક્રેસન્ટ સર્કલ પાસે આવેલ કે મોલમાં ફાયર એનઓસી લેવામાં આવેલું ન હોવાથી fire_brigade ટીમ દ્વારા મોલને સીલ કરવામાં આવ્યો છે.